મિત્રો નમસ્કાર, જય ભીમ. મિત્રો, હમણાં જ આપણી સાતવા વિધાનસભા પેટા ચૂંટણી 13 તારીખે પૂર્ણ થઈ છે. થોડીક ચર્ચા કરીશું ચૂંટણીને લઈને. તો આપણી સાતવા વિધાનસભા સીટ ઉપર કઈ જિલ્લા સીટ ઉપર આપણે આગળ ચાલી છે ભાજપ તરફથી, તો એમાં જોઈશું. મીઠા સીટ છે એ 10,000 અને સણવા સીટ છે એ 8,000 અને ભાભર સિટી 3,000. કુલ મત 21,000 લીડ થાય છે. આ લીડમાંથી 6,000 લીડ કાઢી નાખો તો પણ આપણને 15,000ની લીડ રહે છે. આપણે સ્વરૂપભાઈ જીતવાના ચાન્સો ત્યાંથી શરૂઆત થાય છે. અને પ્લસ બીજું કે સુઈગામ જિલ્લા પંચાયત અને વાવ જિલ્લા પંચાયત બે પણ થોડીક માઇનસમાં આવી રહી છે. કશું વાંધો નથી, મત ઓછા છે, ઓછા મળ્યા છે. તો દાખલા તરીકે 9,000 માઇનસ આવે તો તે બાદ કરતાં પણ 6,000 લીડની સંભાવના રહે. તો ભાભર, સુઈગામ, સણવાલ આ ત્રણેય જિલ્લા પંચાયત સીટ ઉપરથી આપણને જે લીડ મળે છે એ વાવમાં આપણે બરોબર કરી શકીએ છીએ. તો ત્યાંથી ચાલ્યા એટલે તળાવ સીટ, તળાવ જિલ્લા પંચાયત સીટ ઉપર અહીં માવજીભાઈનું પ્રભુત્વ વધારે લાગ્યું છે મને. એ પણ બંને પક્ષને નુકસાન કર્યું છે એમાંથી, કારણ કે અહીં ઠાકરસિંહભાઈ રબારી તળાવ જિલ્લા પંચાયત સીટમાં બહુ આ વોટ બેંક 15 એક ગામ છે, આ બધા કોંગ્રેસ વ્યક્તિઓ કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે વરેલા હતા, એટલે એ આપણને નુકસાન કર્યું છે. અને માવજીભાઈએ ભાજપને નુકસાન કર્યું અને કોંગ્રેસને બંને પાર્ટીઓને પણ નુકસાન કર્યું છે. કોના વધારે મત ખેંચ્યા છે એ જોઈશું. પછી ત્યાંથી આપણે પણ વિચારીશું ઢીમા સીટ ઉપર. ઢીમા સીટ ઉપર પણ આપણને થોડુંક નુકસાન છે, પણ ઢીમા સીટમાં ઇતર કોમના જે ગામડાઓ આવે છે એમાં પણ આપણને વધુ લીડ મળવાની સંભાવના છે. અને ત્યાંથી ચાલ્યા તો અપક્ષ ઉમેદવાર, જે આપણા વાવ અપક્ષ ઉમેદવાર પણ 2થી 3 વ્યક્તિ ઊભા છે. તો એમાંથી વાવના છે વિક્રમભાઈ સેંગલ વાવડી, એ વ્યક્તિ જો એ ઉમેદવારે પણ જો અપક્ષમાં મારા ડાયવર્ટ મત થયા હોય દલિત સમાજના 3,000 ઉપર, તો એવા 3 વ્યક્તિઓ ઊભા છે, તો 3 3 9,000 મત તૂટી શકે છે. એ નુકસાન અમારા દલિત સમાજ છેલ્લા આદિ અનાદિ કોળથી કોંગ્રેસ પાર્ટી સાથે વરેલો છે, એટલે એ મત કોંગ્રેસ પાર્ટીને પણ નુકસાન જઈ શકે છે. એટલે મારા મંતવ્યો હું જણાવું છું. હા, ત્યાંથી ચાલ્યા એટલે દરેક જે 3 અપક્ષ ઉમેદવાર છે, 2થી 3 છે, તો એ દરેક ઉમેદવારે જો 3-3 હજાર આસપાસ જો એ લોકોએ જો મત તોડ્યા હોય તો એ જ દલિત સમાજના મત તોડ્યા છે, એ મત કોંગ્રેસને નુકસાન પણ થઈ શકે છે. 10,000ની લીડ ગણો તોય, કારણ કે 3-3 હજારની એવરેજે જો 3 લોકોએ, જો 3 ઉમેદવારોએ જો પક્ષમાં જો 3-3 હજાર જો મત તોડ્યા હોય તો પણ એ નુકસાન કોને છે? એ કોંગ્રેસ પાર્ટી તરફ છે, કોંગ્રેસ પાર્ટીને છે. એટલે મિત્રો, ચૂંટણી છે, રાજકારણ છે, એટલે હવે આ સીમાંકન અંદાજિત લગાવી શકીએ, કારણ કે હજુ અમુક લોકો આ ચૂંટણીમાં મૌન ધારીને બેઠા હતા. મેં મારી જાતે અનુભવ કર્યો છે, એટલે વિચારીશું, કારણ કે વાવ ઉપર ભાજપને થોડી સી લીડ ઓછી મળી છે, સુઈગામમાં પ્લસ ઓછી છે, પણ એના કારણે ભાભર, મીઠા અને સણવા ત્રણ જિલ્લા પંચાયત અને ભાભર સિટી જો અહીંથી જો 15,000ની લીડ મળે તો આ ખાડો વાવ અને સુઈગામનો પણ પૂરી શકાય છે. એટલે કાંટાની ટક્કર છે. હારજીત લાંબી છે પણ નહીં, 6થી 7 હજાર આસપાસની હારજીત છે, કારણ કે ત્રિકોણીય જંગ છે. જો આ વખત માવજીભાઈ અમારી તળાવને જિલ્લા પંચાયત સીટમાં જો દલિત સમાજના ક્રોસ વોટિંગ કે માવજીભાઈ તરફ વધારે ગયા હોય તો એ નુકસાન કોંગ્રેસને છે, એ સમજજો. કારણ કે માવજીભાઈ ગમે તેટલી તાકાત અજમાવશે ને તો 35થી 40 હજાર આસપાસ જો મત લે, કારણ કે અમારા દલિત સમાજના મત લીધા છે તો ત્યાંથી પણ પટેલ, મારવાડી પટેલ અને દેશી પટેલ, દેશી પટેલના પણ મતો આપણે ભાજપ ફેવરમાં પણ આવ્યા છે, એટલે એ સરસાઈ મળી ગઈ છે. કારણ કે હું અમુક જગ્યાએ કોન્ટેક્ટમાં રહી અને અમુક અંદાજિત આંકડાઓ પણ હું મેળવી રહ્યો છું. જોઈશું હવે શું થાય છે. ચૂંટણીનું રિઝલ્ટ 23 તારીખે બપોરના 2 વાગે ફાઇનલ થઈ જશે. કોણ વાવમાં વરઘોડું કાઢશે અને કોણ વાવની કમાન સંભાળશે એ તો વિચારીશું, પણ અત્યારે દરેકના મોઢે સાંભળી રહ્યો છું, આ વખત કમળનો વારો છે. શું શું થાય છે? લોકોએ કમળને મનમાં બનાવી લીધું છે કે પછી કોઈ બીજી તરફ જીત ડાયવર્ટ થાય છે? બધો દારોમદાર માવજીભાઈ પટેલ સાહેબ ઉપર છે. કોના વોટ તોડ્યા છે? કારણ કે માવજીભાઈ તો હું છેલ્લા ત્રણ બેથી બે ને ત્રીજો વીડિયો છે, ત્રીજો વિડીયોમાં કહી રહ્યો છું કે લગભગ મારવાડી પટેલ છે એ ભાજપ પાર્ટી સાથે આદિ અનાદિ કુળથી ભરેલા હતા, પ્લસ હશે જે મત તૂટ્યા છે પટેલ સમાજમાંથી આપણને નુકસાન છે, એમાંથી આપણને ભલે મત ઓછા મળ્યા બીજા શહેરોમાં, ભાભર છે, સણવા છે, ત્યાંની લીડ જ મનાઈ રહી છે, પણ જ્યાં સુઈગામમાં પણ મત ઓછા થયા છે એ નુકસાન આપણને નથી થયું. એ અમુક કોંગ્રેસની પણ જે વિચારધારા સાથે વરેલા હતા એ લોકો મત કરવા ગયા નથી, એનું મુખ્ય કારણ છે. કારણ કે મેં સુઈગામના એક બે કાર્યકર્તાને પૂછ્યું છે, ઠાકોર સમાજમાંથી પૂછ્યું કે ભાઈ, તમે મત કેમ ઓછું કર્યું? તો કે અમારે બે વાતે તકલીફ થતી હતી કે અમે ગુલાબસિંહભાઈ પાર્ટી સાથે વરેલા છીએ કોંગ્રેસ, તો ગેનીબેન હતા ત્યારે અમે બે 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 ત્રણ ત્રણ ટર્મે મત આપ્યા છે. હવે ત્યાં મત આલવા જઈએ તો પાર્ટીની વિચારધારા સાથે વરેલા છે, તો ત્યાં મેં અમુક લોકો એવું કીધું છે કે અમે ગુલાબસિંહભાઈને પણ મત નથી આપ્યા, કારણ કે મારી સમાજના અહીં આવી આલવા આવીએ તો એ તકલીફ થતી હતી કોંગ્રેસમાં અને બીજેપીમાં આલીએ તો એ તકલીફ થતી હતી. એટલે અમે એવા લોકોના મોઢે મેં સાંભળ્યું છે કે અમે શાંતિથી ઘરે જ બેઠા રહ્યા છીએ, એટલે મત પણ ઓછું થયું છે, એ પણ કોંગ્રેસને નુકસાન થઈ શકે છે. મારા અનુભવ કાઢ્યા છે આ છેલ્લા 2-4 દિવસ હું સંપર્કમાં છું અમુક કાર્યકર્તાઓના. એટલે મિત્રો, વિડીયો શેર કરું છું, જોઈશું છતાં પણ રિઝલ્ટ લોકો કોને જનાદેશ આપ્યો છે, કોને બહુમતી આપી છે, વિચારીશું. રાજકારણ છે, ટૂંક જ સમયમાં આજે 19 તારીખ થઈ ગઈ છે, 23 તારીખ બહુ નજીક આવી ગઈ છે. જોઈશું વાવમાં કોણ વિજય રથ ફેરવે છે અને વાવની કમાન કોણ સંભાળે છે. આ ચૂંટણી એવી રસાકસી હતી, કારણ કે મેં મારી નાની ઉંમરમાં પણ આવી ચૂંટણી રસાકસી મેં જોઈ નથી. કશું વાંધો નથી. સ્વરૂપભાઈ 2022માં ચૂંટણી લડ્યા, 87,000 પહેલી જ વખત મત લીધા હતા, પણ એ વખત પટેલ સમાજ ઇતર કોમ સાથે હતો. આ વખત થોડોક પટેલ સમાજના સમીકરણો થોડાક અલગ મળે છે, પણ જોઈશું શું થાય છે. તમામને જય ભીમ, જય બંધારણ. મળીશું રિઝલ્ટ આવ્યા પછી, કોનો વરઘોડો નીકળે છે, સાથે જ છીએ બધા, જોઈશું.